નમસ્કાર સાથીઓ, કેન્દ્રની ભાજપા સરકારના પશુપાલન અને ડેરી મંત્રાલયે એક બિલ માટે ઓફિસ મેમોરેન્ડમ તારીખ 7મી જૂન 2023ના રોજ પ્રસિદ્ધ કર્યું. આ બિલ છે The Livestock and Livestock Products Importation and Exportation Bill 2023. આ બિલની સામાન્ય સમજ આપને કહું કે દેશના પશુ સંપત્તિ, પશુઓની પ્રોડક્ટ એને એક્સપોર્ટ કરવાની છે અને વિદેશના પશુ અને પશુની પ્રોડક્ટને આયાત કરવાની છે. સામાન્ય સવાલ સૌને થાય છે કે 75મા વર્ષે, એટલે કે આઝાદીના અમૃત મહોત્સવના વર્ષે, પૂર્વ કોઈ સરકારોએ આવું કામ નથી કર્યું, એવી હિંમત નથી કરી કે આ દેશના પશુઓને, જીવતા પશુઓને એક્સપોર્ટ કરવાની વાત. એ ભાજપાની હિન્દુના ઠેકેદારો બની બેઠેલા એ લોકો આ કરી રહ્યા છે. એટલે સામાન્ય રીતે એ પણ અવાજ છે કે આ બિલ પાસ થશે તો રાષ્ટ્રીય પશુ સંપત્તિ માટે વિનાશ નોતરનારું, આ બિલ પાસ થશે તો હિન્દુઓની લાગણીને તોડનારું, કચડનારું, આ બિલ પાસ થશે તો જીવદયા પ્રેમીઓની ભાવનાને કચડનારું સાબિત થશે. વ્યાસપીઠ પર બેઠેલા લોકો, સાધુ, સંતો, મહંતો, પીઠાધીશ્વરો, કંઈ ને કંઈ મંદિરમાં, ધર્મ સંપ્રદાયમાં બેઠેલા લોકો આ ચિંતા કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીને આ કેવું શું સૂઝ્યું કે આ દેશના પશુઓને એક્સપોર્ટ કરવા માટે એક વેપારી ધોરણે અવળું મોટું કામ કરવા માટે અવળું જોખમ લઈ રહી છે. અને અમુક લોકોના મોઢામાંથી એવા પણ શબ્દો પડ્યા કંઈ વિશ્વગુરુની બનવાની એક જે હરીફાઈ હતી એમાં કદાચ આ ખૂટતી કડી તો નહીં હોય ને કે એને પૂર્ણ કરી શકે કે આ બિલ પાસ થાય ને? એવું તો કંઈ નહીં હોય ને કે વિદેશી પ્રભાવ અને દબાણમાં આ બિલ પાસ થઈ રહ્યું હોય? ભારતીય જનતા પાર્ટીની સરકાર, એની ઓળખ એ હતી કે હિન્દુ સમ્રાટો, હિન્દુની આસ્થા સાથે જોડાયેલા લોકોના મતો લીધેલા અને હિન્દુ આસ્થા સાથે જોડાયેલી આ ઘટના, પશુઓ અને એને એક્સપોર્ટ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ એક કદમ આગળ મૂકી અને પશુઓને એક્સપોર્ટ કરવા માટેનું બિલ પસાર કરી છે. સમગ્ર દેશનો અવાજ એ અમારો અવાજ, અને અમારો અવાજ એ છે, સમગ્ર દેશનો અવાજ એ છે કે આ બિલ હર હાલતમાં રદ થાય અને આ દેશની પશુ સંપત્તિ એ સુરક્ષિત બને, હિન્દુઓની આસ્થા, જીવદયા પ્રેમીઓની આસ્થા એ અકબંધ રહે એવી લાગણી સાથે આ બિલ રદ થાય એવી ફરી ફરી આ સરકારને વિનંતી કરીએ છીએ. આભાર.